વલસાડમાં ત્રણ મહિલાઓએ યોગ ટ્રેનરની પરીક્ષા પૂર્ણ કરી ક્લાસીસમાં જલ નૈતિ યોગા કર્યા. યોગ કરવાથી મનુષ્ય નિરોગી રહે છે. નિયમિત યોગા વ્યાયામ કરવાથી વ્યક્તિ તણાવ મુક્ત રહે છે. ત્યારે વલસાડમાં દરરોજ સવારે પાંચ પિસ્તાલીસથી સાત પંદર વાગ્યા સુધી યોગા ક્લાસ ચાલે છે, જેમાં નિયમિત યોગ કરવા આવતા લોકો પૈકી જયાદેવી પરદેશી, વિધિ ઠાકોર, સલોની પટેલ ત્રણેય યોગા ટ્રેનર બનવા માટે ટ્રેનિંગ યોગ કોચ પાસે લીધી હતી. જે બાદ તેઓએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી સાત દિવસની ઓનલાઈન ટ્રેનિંગ પૂર્ણ કરી થિયરીની ઓનલાઈન પરીક્ષા આપી હતી. જે બાદ તેઓ યોગ ટ્રેનર બની ક્લાસીસમાં જલ નેતિ યોગા કર્યા હતા.
લેવાનો છે આ રીતે. એટલે મિનિમમ કેટલું ઠંડુ છે, ગરમ છે એ ચેક કરી લેવાનું. વધારે ગરમ હોય તો નહીં મેળ પડે. આપણે લિમિટેડ નવ શેકું પાણી હોવા જોઈએ. આ નાકમાં નાખીએ ત્યારે મોઢું ખુલ્લું રાખવાનું છે, મોઢાથી શ્વાસ લેવાનો છે આપણે. એ દરમિયાન બહુ બહુ તો વીસથી પચીસ સેકન્ડ એક તરફથી, વધારે વધારે વીસ સેકન્ડ સુધી. એટલે પાણી અંદરનો એક પણ સાધારણ ટીપો એ પણ પડી જશે, બરાબર છે? અને કર્યા પછી બંને મસ્તકને પહેલે ઠોકવાનું છે. કર્યા પછી પછી કપાલભાતી, પછી એટલે બહારથી પાણી ફેફસામાં નહીં જાય એટલા માટે, બરાબર? પાછળ હાથ રાખવાનો છે, નાઇન્ટી ડિગ્રી ઉઠવાનું છે. ચાલો મનુભાઈ, તમે વાંકા વાળો, હજુ મોઢું ખુલ્લું રાખો, મોઢું ખુલ્લું રાખો. હા હા, પૂર્ણ થઈ જાય એટલે કપાલભાતી સ્ટાર્ટ જ કરી દેવાનું. કપાલભાતી સ્ટાર્ટ દસથી પંદર વખત. પછી વાંકા વાંકા જ પછી મસ્તકને મારવાનું છે, વાંકા વળીને જ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.